નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 આવી રહી છે અને આજે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેના માટે આપણે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તમારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે, પરીક્ષાની તૈયારી માટે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રથમ સત્રાંત પરીક્ષાના દરેકે દરેક વિષયના દરેકે દરેક પ્રશ્નપત્રના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેવો. આ વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7 વિષય ગુજરાતી પ્રથમ સત્રાંત પરીક્ષાનું તારીખ 17/10/2024ને શનિવારના રોજ જે 80 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક્સ છે. તો અહીંયા પેરેગ્રાફ આપણને આપેલો છે, તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, ભારતીય લગ્ન પ્રથાનું નબળામાં નબળું પાસું કયું છે? તો જવાબ આવશે ભારતીય લગ્ન પ્રથાનું નબળામાં નબળું પાસું દહેજ પ્રથા છે. બીજું, દહેજ કોને કહે છે? તો દીકરીના બાપે વર પક્ષને લગ્ન નિમિત્તે જે દાયજો કે પહેરામણી આપવી પડે છે તેને દહેજ કહે છે. ત્રીજું, દહેજ પ્રથાને દેશવટો આપવાની જરૂર કેમ છે? દહેજ પ્રથા અનેક કુટુંબોને આર્થિક રીતે પાયમાલ કરી દે છે અને દીકરીઓનું જીવતર ઝેર કરી નાખે છે, તેથી દહેજ પ્રથાને દેશવટો આપવાની જરૂર છે. યુવાનો અને યુવતીઓએ શું કરવું જોઈએ? તો યુવાનો અને યુવતીઓએ દહેજ લેવા આપવા સામે વિદ્રોહ કરવો જોઈએ. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. તો ગદ્યખંડનું શીર્ષક છે દહેજ પ્રથા. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી એવા જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને મોસ્ટ આઈએમપી અસાઇનમેન્ટ જે છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, જે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે અને તેના સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી લેવું. પ્રશ્નપત્રની કિંમત માત્ર 20 રૂપિયા છે, જેમાં પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન બંને આવી જશે. તો આવા દરેકે દરેક વિષયના જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 12 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, નીચેના ગદ્ય પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? તો ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાય પાય માટે મરી જતા હતા. ગામમાં મલેરિયા ફેલાયો, સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌએ એકબીજાની સામે જોઈ અને વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબ ભીખા શેઠને કંજૂસ માની લીધા. બીજો સવાલ, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો છોકરાના પિતાની હોડી છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી હતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. દેશભક્ત કોને કહેવાય? દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત. બીજો સવાલ, નીચેના પદ્ય પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલો સવાલ, કવિએ માનવજાત માટે પ્રેરણારૂપ કયા કયા જીવન કાર્યો દર્શાવ્યા છે? તો કવિએ મહાવીરની અહિંસા, બૌદ્ધનો મહિમા, બુદ્ધનો મધ્યમ માર્ગ, રામના ન્યાય નીતિ અને સદાચાર માનવજાત માટે પ્રેરણારૂપ ગણ્યા છે. એ જ રીતે ફળની આશા વિના નિર્લેપ કર્મ કરનાર કૃષ્ણ, ક્ષમા સિંધુ ઈસુ, દયાને પ્રામાણિક જીવનના ઉદ્ગાતા હજરત મોહમ્મદ તેમજ જરદુષ્ટના જીવન કાર્યો પ્રેરણારૂપ છે. બીજો સવાલ, ચાલો ચરણ ઉપાડો કાવ્ય દ્વારા શો સંદેશો મળે છે? આ કાવ્ય એક શૌર્ય ગીત છે અને એમાં રાષ્ટ્ર માટે સજ્જ થવા લોકોને હાકલ કરવામાં આવી છે. પડકારો ઝીલવાનું એમાં આહવાન છે. ગીત દ્વારા સ્પષ્ટ સંદેશ છે કે રાષ્ટ્ર માટે તન, મન અને ધનથી જ્યાં જેનું જે રીતે સમર્પણ કરવું પડે તે કરીને આપણા નિર્ધારને હિમાલયની જેમ અડગ રહી અને સિદ્ધ કરવો. ત્રીજું, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? તો વાલમના આવ્યા પછી તેમને ઉતારા માટે ઓરડો અને મેડીના મોલ, દાંતણ કરવા માટે દાડમ અને કરેણની કુમળી ડાળી, નહાવા માટે કુંડળિયામાં જમનાના નીર, ભોજન માટે લાપસી અને સાકરિયાનો કંસાર, મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ, સૂવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપવામાં આવશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં બંધ બેસતા જોડકા છે. એમાં અ વિભાગમાં પેલું છે પૂર્ણ અહિંસક રહ્યા, તો એને આપણે જોડીશું મહાવીર સ્વામી સાથે. અનાસક્ત તપસ્વીને જોડીશું શ્રી કૃષ્ણ સાથે. પવિત્રતાની મૂર્તિને જોડીશું અશો ધરધુષ્ટ સાથે અને ન્યાય નીતિના ચાહકને આપણે જોડીશું શ્રી રામ સાથે. બ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલો સવાલ, પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય શું કરતી? પારકી વ્યક્તિ દોહવા જાય ત્યારે બોડી ગાય પોતાનો પગ ઊંચો કરી અને દૂર ખસી જતી. સાપની આંખોની શી વિશેષતા હોય છે? સાપની આંખોના પોપચા હોતા નથી. એની બંને આંખોના ડોળા પોતપોતાની રીતે હલાવી શકે છે, પરંતુ તે બહુ લાંબુ જોઈ શકતો નથી. મા દીકરો અત્યંત ચિંતાતુર ચહેરે શું નિરખી રહ્યા હતા? મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટશે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા હતા. ચોથું, શક સરદારોને ત્યાં વરસાદ વરસવાનું કારણ શું હતું? શક સરદારોને ત્યાં રહેલી અબોલ ગાયો માટે ખડ ઉગે એ વરસાદ વરસવાનું મુખ્ય કારણ હતું. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા કોઈ એક વિષય ઉપર 5થી 7 લીટી લખો. એમાં પહેલું આપણને આપ્યું છે કે ઐતિહાસિક સ્થળની મુલાકાત, તો એના વિશે આપણે સરસ મજાની અહીંયા નિબંધ લખવાનો છે. જુઓ, શ્રાવણ મહિનામાં અમે સહકુટુંબ જુદા જુદા ધાર્મિક સ્થળોએ દર્શન કરવા ગયા હતા. સિદ્ધપુરમાં અમે ઐતિહાસિક સ્થળ રુદ્રમાળની મુલાકાત લીધી. મારા દાદાએ અમને રુદ્રમાળની માહિતી આપતા કહ્યું કે સિદ્ધપુરનો રુદ્રમાળ સોલંકી વંશના રાજા મૂળરાજે બંધાવ્યો હતો. તેનો જીર્ણોદ્ધાર પાટણના રાજા સિદ્ધરાજ જયસિંહે કરાવ્યો હતો. તે ઇમારતમાં 11 માળ હતા અને લગભગ 1600 થાંભલા હતા. આ થાંભલાઓ કિંમતી પથ્થરોથી મઢવામાં આવ્યા હતા. ભવ્ય રુદ્રમાળનો અલાઉદ્દીન ખિલજીએ નાશ કર્યો હતો. વર્ષો પછી અમદાવાદના સુલતાને તેના એક ભાગના અવશેષોને મસ્જિદમાં ફેરવી કાઢ્યા હતા. અમને તેના અવશેષો જ જોવા મળ્યા. અમે તેના થાંભલા અને કમાનો જોયા. તેનું કોતરકામ અતિ સુંદર હતું. અમે અહીં શિવ અને નટરાજની કેટલીક મૂર્તિઓ પણ જોઈ. મારા દાદાએ અમને મીનળ દેવીના પ્રજાપ્રેમની વાત કરી. આ પ્રાચીન અવશેષોની કોતરણી આપણને ભૂતકાળના ભવ્ય ગુજરાતની ઝાંખી કરાવે છે. ત્યાર પછી બીજો નિબંધ આપણને આપ્યો છે મારું અદ્ભુત સ્વપ્ન. તો અહીંયા તમે જોઈ શકો છો કે મારું અદ્ભુત સ્વપ્ન જે નિબંધ છે એના વિશે પણ આપણને અહીંયા સરસ મજાની જે માહિતી છે તે આપવામાં આવેલી છે. તમે આ વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો તમે આપણી આ જે પીડીએફ છે સોલ્યુશન તે પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. પ્રશ્ન નંબર 5, સૂચના મુજબ કરો, જેના કુલ 12 માર્ક છે. એમાં અ, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખો. તો નિરાંત, નિરાંત એટલે ફુરસદ અને જંપ. પ્રચંડ તો વિરાટ અને કદાવર. બ, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ગરીબાઈ તો શ્રીમંતાઈ અને હયાત તો મૃત. ક, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેના કુલ 2 માર્ક છે. દેવને ધરાવેલ ખાવાની વસ્તુ અથવા પ્રસાદ તો નૈવેદ્ય. ધ્વનિને અંકિત કરવો તે એટલે કે ધ્વનિ મુદ્રણ. ડ, નીચે આપેલા રૂઢિપ્રયોગોના અર્થ આપી તેનો વાક્ય પ્રયોગ કરો. પગ મેલવા ન દેવો એટલે કે દાખલ થવા ન દેવું, અને જવાબ આવશે રામભાઈએ એમને દગો કરનાર સાથીને પોતાના ખેતરમાં પગ મેલવા ન દીધો. આકાશ પાતાળ વીંધવા એટલે કે કરવામાં કંઈ બાકી ન રાખવું. અહીંયા વાક્ય આવશે ભાગી ગયેલા ચોરને પકડવા પોલીસે આકાશ પાતાળ વીંધી નાખ્યા. ઈ, નીચે આપેલા વાક્યમાંથી સંજ્ઞા શોધો, જેના કુલ 2 માર્ક છે. હિમાલય સૌથી ઊંચો છે તો સૌથી ઊંચો. ચિત્તો ઝડપથી દોડે છે તો ઝડપથી. ત્યાર પછી છે ઈ, નીચે આપેલા વિશેષણોનો ઉપયોગ કરી અને વાક્ય પ્રયોગ કરો. રંગીન તો આ ફૂલદાનીમાં રંગીન ફૂલો છે. અતિશય તો તે પોતાના કામમાં અતિશય મહેનત કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલી જાહેરાતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. તો એના કુલ 5 માર્ક છે. જો અહીંયા મેઘધનુષ્ય ડેરી પાર્લર વિશે આપણને માહિતી આપેલી છે, તો એના ઉપરથી જોઈએ પ્રશ્નો. એમાં પહેલો સવાલ, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બીજું, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા 25 વર્ષથી કાર્યરત છે. મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? તો મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે.
ચોથો સવાલ, આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? તો આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. મેઘધનુષ ડેરી ક્યાં આવેલી છે? તો મેઘધનુષ ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે એમોનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો, જેના કુલ 4 માર્ક્સ છે. પહેલું, સંગ તેવો રંગ. આ કહેવતમાં સોબતનો મહિમા બતાવ્યો છે. સોબતની અસર થયા વગર રહેતી નથી. સજ્જનોનો સંગ કરવાથી આપણામાં સારા ગુણો આવે છે. દુર્જનોનો સંગ કરવાથી આપણામાં દુર્ગુણ આવે છે. રખડેલ છોકરાનો સંગ કરવાથી આપણો અભ્યાસ બગડે છે. એક કોહવાઈ ગયેલી કેરીથી ટોપલામાંની બીજી સારી કેરીઓ પણ કોહવાઈ જાય છે. ચોરી કરનારનો સંગ કરવાથી આપણામાં ચોરીની કુટેવ આવે છે. જો આપણે પ્રામાણિક, સાચા બોલા અને નિષ્ઠાવાન વ્યક્તિનો સંગ કરીએ તો આપણે પણ પ્રામાણિક, સાચા બોલા અને નિષ્ઠાવાન બની જઈએ. સોબત તેવી અસર. આપણે હંમેશા સારા માણસોનો જ સંગ કરવો જોઈએ. ત્યાર પછી બીજું છે પારકી આશ સદા નિરાશ. આપણે બીજાની આશા રાખીએ તો છેવટે આપણને નિરાશા જ મળે છે. જાત મહેનત જિંદાબાદ. આપણું કામ આપણે જાતે જ કરવું જોઈએ. આપણા કામમાં બીજાને સહેજ પણ રસ હોતો નથી. આપણા કામનું મહત્ત્વ આપણા જેટલું બીજાને કદી સમજાતું નથી. તેથી આપણું કામ કરવામાં તે બેદરકારી દાખવે છે. ખેડૂતના ખેતરમાં લણણી કરવાનું કામ કરવાનું હતું. એણે જ્યાં સુધી બીજા લોકો ઉપર આધાર રાખ્યો ત્યાં સુધી લણણીનું કામ થઈ શક્યું નહીં. જ્યારે ખેડૂતે પોતાનું કામ પોતાની મેળે કરવાનું નક્કી કર્યું ત્યારે જ એના ખેતરમાં લણણી થઈ શકી. તેથી જ કહેવાય છે કે આપ સમાન બળ નહીં, મેઘ સમાન જળ નહીં, આપ મુવા વિના સ્વર્ગે ન જવાય. આપણે જિંદગીમાં સ્વાવલંબી બનવું જોઈએ. પ્રશ્ન નંબર 7 બ, ગદ્યમાંથી પદ્યમાં રૂપાંતર કરો. એમાં પહેલું, બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. તો કાવ્ય પંક્તિ આવશે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. બીજું, એક પતિ વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. તો કાવ્ય પંક્તિ આવશે, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું ટેક વણી છે જીવતરમાં. સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. તો કાવ્ય પંક્તિ આવશે, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો વંદન કરીએ બુદ્ધ તને. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. તો સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચે આપેલી પરિસ્થિતિમાં તમે શું કરશો? કોઈ પણ બે વિશે લખો. પહેલું, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો પ્રાણીઓની સાર સંભાળ આપણા કુટુંબના સભ્યની જેમ લેવી જોઈએ. પ્રાણીઓને સમયસર જરૂરી ભોજન અને પાણી મળી રહે તેવું આયોજન કરવું જોઈએ. તેમને રહેવા માટે સ્વચ્છ તેમજ ગરમી, ઠંડી અને વરસાદથી રક્ષણ મળે તેવી જગ્યા આપવી જોઈએ. જો તેઓ બીમાર હોય તો તેમની યોગ્ય સારવાર કરાવવી જોઈએ. તેમની સાથે સદભાવ તેમજ પ્રેમપૂર્ણ વ્યવહાર કરવો જોઈએ. તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? મારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો સર્વપ્રથમ પરિવારના બધા સદસ્યોને હું સાપથી સુરક્ષિત અંતર રાખવા જણાવું. ત્યારબાદ અનુભવી વ્યક્તિ કે સાપ પકડનાર સંસ્થાનો સંપર્ક કરી સાપને પકડીને તેના રહેઠાણ જેવા કે અવાવરું જગ્યા કે જંગલમાં પાછો છોડી આવવાની વ્યવસ્થા કરવા જણાવું. ત્રીજું, વરસાદ ન પડે તો શું થાય? વરસાદ ન પડે તો પીવાના પાણીની અને અનાજની અછત ઊભી થાય. પાણી એ જ જીવન છે. એનો અભાવ જીવનને ખોરવી નાખે છે. આમ વરસાદ ન પડે તો માનવ જીવનના અસ્તિત્વ ઉપર અસર થાય છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા મુદ્દાના આધારે વાર્તા લખો અને તેને યોગ્ય શીર્ષક આપો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સરસ મજાની જે વાર્તા છે એના મુદ્દાઓ આપવામાં આવેલા છે. એનું નામ છે શેઠની યુક્તિ. વાક્ય બનશે એટલે કે વાર્તા આ પ્રમાણે બનાવી શકાય. એક શેઠ હતા. તેમની કાપડની એક મોટી દુકાન હતી. તેમણે દુકાનમાં અને ઘરે કેટલાક નોકરો રાખ્યા હતા. એક દિવસ શેઠના ઘરમાં ચોરી થઈ. શેઠાણીના સોનાના ઘરેણાં ચોરાઈ ગયા. શેઠ વિચારમાં પડી ગયા. તેમણે બધા નોકરોને બોલાવી ઘરેણાની ચોરીની વાત કરી. તેમણે એક પછી એક બધા નોકરોની પૂછપરછ કરી, પણ કોઈ નોકરે તેમને કંઈ માહિતી આપી નહીં. શેઠને એક નોકર પર વહેમ હતો. શેઠે એક યુક્તિ કરી. તેમણે બધા નોકરોની સરખી લંબાઈની લાકડીઓ આપી અને કહ્યું, તમારામાંથી જેણે ઘરેણાની ચોરી કરી હશે તેની લાકડી આવતીકાલે 5 સેન્ટીમીટર જેટલી વધી જશે. બધા નોકરો લાકડી લઈને જતા રહ્યા. જે નોકરે ઘરેણાની ચોરી કરી હતી તે ગભરાયો. તેણે વિચાર્યું કે ચોક્કસ તેની લાકડી 5 સેન્ટીમીટર વધી જશે. તેથી ગભરાટમાં ને ગભરાટમાં તે અગાઉથી જે લાકડી 5 સેન્ટીમીટર જેટલી કાપી નાખી. બીજા દિવસે શેઠે બધા નોકરોને એક પછી એક બોલાવ્યા અને દરેકની લાકડી તપાસી. તેમને એક લાકડી 5 સેન્ટીમીટર ટૂંકી માલુમ પડી. શેઠે તે નોકરને ધમકાવ્યો. નોકરે ઘરેણાની ચોરીની કબૂલાત કરી. તેણે શેઠને ઘરેણાં પાછા આપી દીધા. શેઠે તે નોકરને કાઢી મૂક્યો. શેઠની યુક્તિ સફળ થઈ. આ વાર્તા પરથી બોધ મળે છે કે જે કામ કરવાથી થાય તે કામ બળથી ન થાય. આવું અથવા તો ખોટું કામ ગમે તેટલું છુપાવો તો પણ છુપાવી શકાતું નથી. તેના અથવાની અંદર આપણને કહ્યું છે કે તમારી શાળામાં યોજાયેલા સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ આશરે 100 શબ્દોમાં લખો. તો સ્વચ્છતા અભિયાન ભરૂચ, તારીખ 24/12/2019. તો સ્વચ્છતા અભિયાન અંગેનો અહેવાલ જે છે તે અહીંયા ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ આપણે દર્શાવેલો છે. તમે જોઈ શકો છો. તમે વિડીયોને સ્ટોપ કરીને, પોઝ કરીને પણ આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો જરૂરથી આ પ્રથમ સત્રાંત પરીક્ષા 2024 માટેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પ્રશ્ન નંબર 10 અ, નીચે આપેલા પ્રશ્નોના જવાબ શબ્દકોશના ક્રમને ધ્યાનમાં રાખીને લખો, જેના કુલ 4 માર્ક છે. પ્રથમ ક્રમે કયો શબ્દ આવશે? સ્નેહ રશ્મિ, રશ્મિકા અને રશ્મિમાંથી? તો જવાબ આવશે રશ્મિ. બીજું, છેલ્લે કયો શબ્દ આવશે? તો અહીંયા જવાબ આવશે અંબર. ત્રીજું, વચ્ચે કયો શબ્દ મૂકશો? તો કૂતરો, કિંમત અને કાગડામાંથી વચ્ચે આવશે કિંમત. પતંગ અને પાંજરું બંને શબ્દની વચ્ચેનો શબ્દ તમારી જાતે લખો, તો વચ્ચે આવશે અહીંયા પાણી. પ્રશ્ન નંબર 10 બ, આપેલા બંને શબ્દના જોડણી ભેદે થતા અર્થભેદ જણાવો. હોશ એટલે કે ઉમંગ અને હોશ એટલે ભાન. વાળ એટલે કેશ અને વાર એટલે દિવસ. કેશ એટલે કે વાળ અને કેસ એટલે મુકદ્દમો. સાજ એટલે શણગાર અને સાંજ એટલે કે સંધ્યાકાળ. તો મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયની આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024ના, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશન વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો તો દરેકે દરેક વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. જોડાવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.